હોટેલ તાજ, હયાત, મેરિયોટ જેવી લક્ઝરીઝ હોટલમાં ડાઇનિંગ એરિયા કે લોન્જમાં ડિસ્પ્લે ફૂડ કાઉન્ટરમાં રહેલી મીઠાઈ, નમકીન, બેકરી આઇટમ, આઈસ્ક્રીમને સર્વ કરતા આપણે જોયું જ હશે. વૈભવી હોટલમાં વાનગીને ફ્રેશ રાખતા આકર્ષક ડિસ્પ્લે શોકેસ વિદેશી નહીં, મેડ ઇન ઇન્ડિયા પણ હોઈ શકે તે જાણીને આપણને ચોક્કસ ગૌરવ થવું જોઈએ. રાજકોટના ઉદ્યોગકારો આત્મનિર્ભર બન્યા હોય તેમ યુએસ, યુરોપ, જાપાન, ચાઇના, હોંગકોંગની પ્રોડક્ટ સામે ત્રીજા ભાગની કિંમતે ગુણવત્તાવાળી સ્વદેશી વસ્તુઓ લક્ઝરી હોટલમાં આપી રહ્યા છે અને તેથી તેઓ ઓન ડિમાન્ડ બન્યા છે. રાજકોટના ફૂડ ઇક્વિપમેન્ટ ઉદ્યોગના પાયોનિયર શૈલેષ પીપળિયાએ જણાવ્યું હતું કે હોટેલ ઉદ્યોગમાં ડિસ્પ્લે કાઉન્ટર અને કોમર્શિયલ કિચન ઇક્વિપમેન્ટ માટે ફૂડ સેફ્ટી અને હેલ્થને લઈને ચોક્કસ ક્વોલિટી જળવાય તે જરૂરી છે. વિદેશી પ્રોડક્ટ માટે તેના ખાસ નિયમો હોય છે. મોટા ભાગે ફૂડ અને હોસ્પિટાલિટી ઉદ્યોગમાં અમેરિકા, ઇટલી, જાપાન, હોંગકોંગ જેવા દેશની બ્રાન્ડની ડિમાન્ડ રહેલી છે, પરંતુ એ જ ગુણવત્તા સાથેની સંલગ્ન પ્રોડક્ટ્સ ત્રીજા ભાગની કિંમતે મળી રહે તો સ્વદેશી વસ્તુની માંગ ઊભી થઈ શકે છે.
મારું નામ અ, શૈલેષ પીપળિયા, C M D from Riddhi Display Equipments Limited. અમારી કંપની કોમર્શિયલ કિચન ઇક્વિપમેન્ટ અને રેફ્રિજરેશન ઇક્વિપમેન્ટ બનાવીએ છીએ. એમાં અમારી અ, ત્રણ પ્રકારની પ્રોડક્ટ છે. એક ડિસ્પ્લે શોકેસ છે, જે અ, મીઠાઈ, બેકરી, નમકીન, આઈસ્ક્રીમ, ફાસ્ટફૂડ અને કેફેની અંદર યુઝ થતા હોય છે. બીજી છે અમારા કોમર્શિયલ કિચન ઇક્વિપમેન્ટ, જે અ, મીઠાઈ બેકરીવાળાને ત્યાં પણ યુઝ થતા હોય, સાથે નાના રેસ્ટોરન્ટથી લઈ અને ફાઇવ સ્ટાર હોટેલ હોય એમાં પણ યુઝ થતા હોય, કે ફેક્ટરી કેન્ટીન છે, હોસ્પિટલ કેન્ટીન છે, હોસ્ટેલ કેન્ટીન છે, એ જગ્યાએ પણ એ યુઝ થતા હોય છે. ત્રીજી પ્રોડક્ટ છે અમારી રેફ્રિજરેશન ઇક્વિપમેન્ટ, જે ઇન્ડિયાની અંદર બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે. એ અમે અ, અમારા પ્રોજેક્ટની અંદર પણ સપ્લાય કરીએ છીએ અને સાથે અમારા અ, જે માર્કેટની અંદર, રિટેલની અંદર પણ અમે એ પ્રોડક્ટ આપતા હોઈએ છીએ, જે અમારા સ્વીટ અને બેકરી અ, જે શોપ હોય એની અંદર યુઝ થતા હોય, કેફે શોપની અંદર યુઝ થતા હોય, હોટેલ કિચન પ્રોજેક્ટની અંદર યુઝ થતા હોય. અમે ઓલવેઝ બિલીવ કરીએ છીએ કે ઇનોવેશન, તો પ્રોડક્ટની અંદર ડે ટુ ડે અમે એને ઇનોવેશનને જે આપીએ છીએ એના કરતાં અ, અનેક ગણું અમે કેમ કરીને બેટર, સારું અ, આપણે સમાજને આપી શકીએ.
એના માટે ખાસ અમે કોવિડ પછી અમારી પ્રોડક્ટની ડિઝાઇનમાં અમે ઘણા બધા ચેન્જ કર્યા છે. એની ઉપર અમે બેથી ત્રણ વર્ષ કામ કર્યું અને આજે અમને એવી સારી એવી સફળતા પણ એમાં અમને મળેલી છે છેલ્લા એક વર્ષની અંદર, જેને આગ્રહ આપણી ઇન્ડસ્ટ્રીઝ કરી રહી છે. ખાસ કરીને ફાઇવ સ્ટાર હોટલ પ્રોપર્ટીની અંદર રેફ્રિજરેશન ઇક્વિપમેન્ટ ફોરેનના લાગતા હોય છે, તો એવી ઘણી બધી ફાઇવ સ્ટાર હોટલો જે અમે કરી છે, એમાં જ્યારે અમારી એસઓપી જ્યારે એને જાણ કરીએ છીએ અને થોડીક એને ટેકનિકલીની વાત કરીએ છીએ, ત્યારે જે યુરોપિયન બ્રાન્ડ હોય કે જાપાનની બ્રાન્ડ હોય કે હોંગકોંગની, એવી ઘણી બધી જે ચાર પાંચ કંપનીઓ જે ઇન્ડિયાની અંદર રેફ્રિજરેશનમાં માર્કેટની અંદર જે ફાઇવ સ્ટાર પ્રોપર્ટીમાં જે જતી હોય છે, એ અમે અમારી પ્રોડક્ટની જ્યારે એસઓપીની વાત કરીએ ત્યારે એ લોકો ચેન્જ કરે છે અને અમારી પ્રોડક્ટ તે જગ્યાએ અમે યુઝ કરે છે, જેમાં ઘણા બધા એડવાન્ટેજ છે. જો હજુ એને સારી રીતે આગળ લઈ જઈ શકીએ એમ છીએ, એના માટે અમે ટેકનોલોજીને અને પ્રોડક્શન સિસ્ટમને ચેન્જ કરવી પડે, એના ઉપર અમે અત્યારે કામ કરી રહ્યા છીએ. ફોરેનની અંદર જે યુઝ કરવામાં આવે છે અને આપણી જે પ્રોડક્ટ અત્યારે જે યુઝ કરીએ છીએ, એમાં મેઇન તો પ્રાઇઝનો બહુ મોટો ડિફરન્સ છે અને જે ચાર કે પાંચ ફૂટનું કાઉન્ટર લઈએ તો છ લાખથી લઈ અને બાર લાખ પંદર લાખ રૂપિયા રૂપિયા સુધીની એની કોસ્ટ હોય છે. જે રિદ્ધિ ડિસ્પ્લે એ સેમ ટેકનોલોજી એ અઢી લાખ સુધીમાં એ અત્યારે આપણે આપી રહ્યા છીએ. એમાં ખાસ હોય છે પ્રોડક્ટની લાઈફ અને એની હ્યુમિડિટી અંદર મેન્ટેન થવી જોઈએ, હાઇજેનિક છે, ડ્યુરેબિલિટી છે. તો એ બધા એવા જે પ્રશ્નો છે જે કસ્ટમરના, એ એને અમે આમાં સોલ્વ આઉટ કર્યા છે. જે સ્વદેશી અપનાવવાની વાત છે, તો એ સ્વદેશી જે દરેક વ્યક્તિ, ખાસ કરીને આપણા અહીંના ઇન્ડિયાની અંદર જે હોટલ ઇન્ડસ્ટ્રી છે કે જે ફૂડ્સને જે ચેનો ખોલે છે અને જે મોલની અંદર જેના કન્સલ્ટન્ટો હોય છે, તો એને ખાસ એક રિક્વેસ્ટ છે કે તે જે રિકમેન્ડ કરે આપણી સ્વદેશી પ્રોડક્ટને, જેથી કરીને આપણી ઇકોનોમી સ્ટ્રોંગ થાય.
નમસ્તે, મારું નામ પ્રિયા પીપળિયા છે. રિદ્ધિ ડિસ્પ્લે ઇક્વિપમેન્ટ્સ લિમિટેડના ફેમિલી બિઝનેસમાં અમે આ બીજી જનરેશન છીએ. અમારી ઇન્ડસ્ટ્રી જે હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી છે, એમની ફ્યુચર પ્રોસ્પેક્ટ્સની વાત કરીએ અત્યારે તો બે હજાર ત્રીસ સુધીમાં આ પાંત્રીસ બિલિયન ડોલર સુધીનું ટાર્ગેટ છે હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રીનો. તો અમારે ઓલરેડી અત્યારે એનું શરૂઆત થઈ ગઈ છે. અમે ડોમેસ્ટિક એઝ વેલ એઝ એક્સપોર્ટ્સમાં પણ બહુ સારું કામ કરી રહ્યા છીએ, જેમ કે યુએસએ, યુએઈ, સિંગાપોર, ઓસ્ટ્રેલિયા અને આફ્રિકાના પણ ઘણા કન્ટ્રીઝમાં આપણે એક્સપોર્ટ કરીએ છીએ. ડોમેસ્ટિકમાં પણ આપણું એટલું જ માર્કેટ છે અને એક્સપોર્ટ પણ એટલું કરીએ છીએ. તો હવે આપણે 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 પોતે જ આટલું એક્સપોર્ટ કરતા હોઈએ તો આપણે બહારથી ઇમ્પોર્ટ કરવાનું તો હવે ઓબ્વિયસલી ઇન્ડિયામાં ઓછું જ થઈ ગયેલું છે. એ જ રીઝન છે કે આપણે અત્યારે વોકલ ફોર local ચાલી રહ્યું છે, સ્વદેશી અપનાવો ચાલી રહ્યું છે, કેમ કે આપણે ઇમ્પોર્ટ કરવાની હવે જરૂર ધીમે ધીમે ઘણી ઓછી થતી જાય છે, કેમ કે આપણી ટેકનોલોજી, આપણું કામ બધું એના સમાન થઈ રહ્યું છે. એટલે આપણે વોકલ ફોર લોકલના કરતાં પણ આપણે એક સ્ટેપ આગળ જઈ રહ્યા છીએ. આપણે એક્સપોર્ટ પણ કરી રહ્યા છીએ ઘણા કન્ટ્રીઝમાં, જેમ કે બધા ચાઇનાથી બધા એક્સપોર્ટ કરે છે, એવી રીતે હવે આપણે પણ એક્સપોર્ટ કરીએ છીએ. આપણે યુએસએ, યુએઈ, ઓસ્ટ્રેલિયા, સિંગાપોર અને ઘણા આફ્રિકન કન્ટ્રીઝમાં પણ આપણે આપણી પ્રોડક્ટ એક્સપોર્ટ થાય છે. એટલે વોકલ ફોર local અને સ્વદેશી અપનાવોની સાથે આપણે એક્સપોર્ટ પણ ઘણું ચાલુ કર્યું છે, જે આખું દુનિયા હવે ઇન્ડિયાના પ્રોડક્ટને એક્સેપ્ટ કરવા માંડ્યું છે.